સીતારામ ખેડૂત મિત્રો, આજે આપણે એક ચણાના ફિલ્ડમાં આવ્યા છીએ, વિઠ્ઠલપુર ખંભાળિયા. હું નિખિલભાઈ ચૌહાણ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખાતર દરેક ખેડૂતે વાપરતા જ હોય છે, પણ શું તમે ઓમકારનું ઝીંક પ્લસ ખાતર વાપર્યું છે? ના વાપર્યું હોય તો એનું તમે ચણામાં આજે રિઝલ્ટ જોઈ શકો છો. ભાઈ, બતાવજો. આ જુઓ તમે, કોઈ બી તમે ફિલ્ડ આખું છેક સુધી જોઈ લેજો, ક્યાંય તમને સુકારો દેખાતો નથી, બરાબર? આ બાજુ પણ જોઈ લો તમે, ક્યાંય તમને ગુંડું એક બે છોડ હુકાય એ છોડ હુકાળા કહેવાય નહીં. આ ઝીંક પ્લસની તાકાત છે ખેડૂત મિત્રો. વીઘે 5 કિલો ફરજિયાત વાપરજો. સીતારામ. સીતારામ ખેડૂત મિત્રો, આજે આપણે એક ચણાના ફિલ્ડમાં આવ્યા છીએ, વિઠ્ઠલપુર ખંભાળિયા. હું નિખિલભાઈ ચૌહાણ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખાતર દરેક ખેડૂતે વાપરતા જ હોય છે, પણ શું તમે ઓમકારનું ઝીંક પ્લસ ખાતર વાપર્યું છે? ના વાપર્યું હોય તો એનું તમે ચણામાં આજે રિઝલ્ટ જોઈ શકો છો. ભાઈ, બતાવજો. આ જુઓ તમે, કોઈ બી તમે ફિલ્ડ આખું છેક સુધી જોઈ લેજો, ક્યાંય તમને સુકારો દેખાતો નથી, બરાબર? આ બાજુ પણ જોઈ લો તમે, ક્યાંય તમને ગુંડું એક બે છોડ હુકાય એ છોડ હુકાળા કહેવાય નહીં. આ ઝીંક પ્લસની તાકાત છે ખેડૂત મિત્રો. વીઘે 5 કિલો ફરજિયાત વાપરજો. સીતારામ.